આશીફભાઈ, આજે કંઈક વાવડી ખાતે ટુર્નામેન્ટનું આયોજન કર્યું, શું છે?
HP સરકાર ગ્રુપ દ્વારા તોફિકભાઈ, સરફરાજભાઈ, આરીફભાઈ અને એમના મિત્ર મંડળ દ્વારા અહીંયા એક મુસ્લિમ સમાજના યુવાનોને પ્રેરણા મળે એ ટાઈપનું એક ક્રિકેટ ટુર્નામેન્ટનું એક દિવસનું આયોજન કરવામાં આવેલું, જે આયોજન ખૂબ જ સફળતાપૂર્વક અત્યારે પૂર્ણ થયેલ છે ને વિજેતા ટીમ અને રનરઅપ ટીમને અહીંયા અમારા તમામ આગેવાનો દ્વારા એમને ટ્રોફી અને વિતરણ કરવામાં આવેલી છે. ને મુસ્લિમ યુવાનો જે આમાં ઓક્શનમાં આવી અને આ ગ્રાઉન્ડમાં જે ભાગ લીધો એ ખરેખર કાબિલે દાદ છે ને યુવાનોને પ્રેરણા મળે એવું આ કામકાજ આ ગ્રુપને આ છોકરાઓ દ્વારા કરવામાં આવ્યું છે. તો આવનારા સમયમાં પણ આવા આયોજન આ એચપી સરકાર ગ્રુપ અને તેમના મિત્ર મંડળ કરે એવી અમારી તમામની સર્વેની શુભેચ્છા છે.
રોલ.
હું અફઝલ કડીવાર. તમે પૂછો.
ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, તમે તમારી ટીમ વિજેતા થઈ, શું કહેશો?
અમારી ટીમ વિજેતા થઈ એમાં ખૂબ ખૂબ આભાર છે તોફિકભાઈનો, જે ટીમ નાખી હતી અને એમના આઇકોનમાં હતા અમન કટિયા, જે ખૂબ મહેનત કરીને આગળ વધારી અને મોરબી જિલ્લામાં નાની વાવડી ગ્રાઉન્ડ ખાતે એચપી સરકાર સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા આયોજિત થયેલું હતું. એમાં અમારી ટીમ વિજેતા થઈ. સવારના રમતા હતા, સાંજ સુધીમાં બધાએ ખૂબ મહેનત કરી, બધાએ બધા એમાં આવી ગયા હતા. ખૂબ ખૂબ મહેનત કરીને આ ફાઇનલમાં વિજેતા થયા.
શું નામ તમારું?
સરફરાઝ.
આજે કંઈક ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે, શું છે?
જે અમે એચપી સરકાર કપ દ્વારા જે અમે ઓક્શનવાળી ટુર્નામેન્ટનું જે આયોજન કર્યું હતું આજ વન ડે દિવસનો આખો દિવસ અને નાઇટ, અને એમાં આજ રનર્સઅપ ટીમ જારા ઇલેવન થઈ હતી અને વિનર ટીમ નૂર ઇલેવન થઈ હતી. અને ખાસ કરીને યંગસ્ટરને ઘણા બધા આવા મોકા મળતા હોય છે ટુર્નામેન્ટ રમવાના, તો ઘણા બધા યંગસ્ટરે આમાં પાર્ટિસિપેટ કરેલું, રમેલા બહુ ખૂબ રીતે અને ટુર્નામેન્ટ એકદમ સક્સેસ ગઈ. અને આવનારા દિવસોમાં પણ અમે એવો પ્રયત્ન કરશું કે સર્વ સમાજની એક સારી એવી ટુર્નામેન્ટ અમે ઓર્ગેનાઇઝ કરીશું.
કઈ જગ્યાએ ટુર્નામેન્ટ થયું છે?
ટુર્નામેન્ટ આ સરદાર પટેલ ક્રિકેટ ગ્રાઉન્ડ જે નાની વાવડીમાં આવેલું છે ત્યાં થયું છે.